Ek Bharat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સોનગઢના કુકડાડુંગરી ગામનો બનાવ આવ્યો સામે. તાપીમાં 1 વર્ષ 5 માસની બાળકીની હત્યા. સગા પિતાએ જ બાળકીની કરી હત્યા. ઘરમાં સૂઈ રહેલી બાળકીને લઈ જઈ પાણીની ટાંકીમાં ડૂબાડીને મોત નિપજાવ્યું. સોનગઢ પોલીસે આરોપી પિતાની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી. રિપોર્ટર સંજય ગાંધી.
તાપી જિલ્લાના સોનગઢ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગત તારીખ 25 જાન્યુઆરી 2025ના રોજ એક હત્યાનો ગુનો નોંધવા પામેલ છે. જેની વિગત જોઈએ તો કુકડાડુંગરી ગામે આરોપી વિરલ રમેશભાઈ ગામિત, ઉંમર વર્ષ 24, ધંધો બેકાર, કે જેઓએ પોતાની સગી દીકરી, જેની ઉંમર 1 વર્ષ અને 5 માસની હતી, કે જ્યારે સૂતી હતી ત્યારે ઊંઘમાં જ તેને રાત્રે ઉઠાવી અને પોતાના ઘરની સામેના ધાબા ઉપર એક પાણીની ટાંકી કે જેમાં 4એક ફૂટ જેટલું પાણી હતું તેમાં નાખી અને તેની હત્યા કરેલ છે. પ્રાથમિક તપાસમાં ઘરકંકાસ કારણભૂત હોવાનું જાણવા મળેલ છે.